જય ramdevpir મિત્રો, આજે આપણે જાણીશું ભીમજીની ભક્તિનો ભાગ 1. rangpur ગામની પાદરે આછા નીરથી વહી જતી ભાદર નદીના કાંઠે પ્રાતઃકાળમાં એક સદપુરુષ હાથમાં લોટો લઈને આવ્યા અને ત્યારબાદ દાંતણ કર્યા પછી નદીના શીતળ જળમાં સ્નાન કર્યું અને પવિત્ર વસ્ત્ર પહેરીને નદીના કાંઠે પ્રભુસ્તુતિ તથા ધ્યાન કરવા માંડ્યા. એટલામાં જ શ્રી સૂર્યનારાયણ ભગવાને પોતાના કિરણરૂપી હાથ તેના ઉપર ધર્યા. એટલી વારમાં તે પોતે નિત્ય નૈમિત્તિક કર્મથી પાર પારીને ઘરે આવ્યા. આવી જ રીતે તે મહાપુરુષ પ્રાતઃકાળમાં નદીમાં જઈને સ્નાન ધ્યાન કરતા હતા અને ત્યારબાદ ઉનાળામાં નદીના નીર ન હોય ત્યારે તળાવમાં કૂવા ઉપર જઈને સ્નાન ધ્યાન કરી આવતા. પછી ગામના મંદિર ત્યાં જઈને જળ ચડાવીને ઘેર ગયા પછી પણ પોતાના ઈષ્ટદેવનું ઘેર સ્થાનક કરેલું ત્યાં થોડીવાર બેસીને ધૂપ દીપ તથા ધ્યાન કરી ગીતાનો પાઠ કરતા હતા. આવી અડગ પ્રભુ ભક્તિ કરનારને મહાપુરુષ સાધારણ સ્થિતિવાળા ન હતા, પણ તે ઝાલાકુળમાં અવતરેલ દરબાર ભીમજી નામે ગિરાસદાર હતા. લીંબડી રાજ્યના ભાયાત હોવાથી સર્વ રીતે સાધન સંપન્ન અને સુખી હતા અને rangpurમાં પોતાનું કાયમી સ્થાન કરીને ત્યાં રહેતા હતા. એક વખત એક ખેડૂત છે બહુ જ ગરીબ સ્થિતિવાળો હતો અને 12 મહિને માંડ માંડ પોતાનું ગુજરાન થાય એટલું જ કમાઈ શકતો હતો. તેનો એક બળદ મરી ગયો. ગરીબ ખેડૂત કે જેનો એક હાથ ભાંગી ગયો એમ કહી શકાય. તે વાતની દરબાર ભીમજીને ખબર થતાં તરત જ ચાલતા તેને ઘેર ગયા અને તેની ખબર પૂછી. તેને બીજો બળદ લાવે તેટલા નાણાં તરત જ ગણી આપ્યા. બિચારો ગરીબ ખેડૂત જાણે પ્રભુ પોતાના દ્વારે પધાર્યા હોય એટલો હર્ષિત થયો અને તેના હૃદયથી તેને મુખવદને જ અંતરવાતથી આશીષ આપી કે આવો ધણી છે તો પ્રભુ તેને કાયમ સુખ. આવી રીતે ભીમજી દરબાર ભક્તિ કરતા તેની સાથે સાથે દયા પણ દાખવતા હતા. વસ્તીને પૂરતું સુખ આપતા, તેથી બધી વસ્તી તેમને બાપા કહીને જ સંબોધતી હતી અને તે વખતે પડિયા બાપાને નામને સાર્થક કરી બતાવતા હતા. ગામમાં કોઈ માંદું પડ્યું હોય તો બાપા ત્યાં હોય જ અને ત્યાં તે ઘરે થોડી દવા રાખતા તે આપતા. પણ દવા કરતા નાદુરસ્ત તબિયતવાળાને ઘેર જઈને તેને દિલાસાના વચનો કહે અને જ્ઞાન દૃષ્ટિથી દુનિયાની સારાસારતા જણાવે. તેથી દુખિયાનું દુઃખ અડધું ઓછું થઈ જતું અને ઘરે પોતે સારા પુસ્તકો વાંચે અને બીજાને પણ સંભળાવે. પોતે વાંચેલું એટલું જ નહીં પણ તેમાં શું કહેલ છે તે અથવા યોગ્ય મનન કરે અને બને તેટલી નિદિધ્યાસન કરે એટલે પોતાના આચરણ મૂકે. આમ ઘણા વર્ષોથી ભીમજી દરબાર પોતાનો સમય એક નિષ્ઠાથી ભગવત ભજનમાં ચગાડતા હતા. અને હવે આપણે આગળના વિડીયોમાં જોઈશું ભીમજીની ભક્તિ શ્રી દ્વારકાધીશના દર્શને ભાગ 2.